ઉચ્ચ અને ટેક્નિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ ભુજ ખાતે રન ફોર યુનિટીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના મહાનુભાવોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150 જન્મજયંતીની ઉજવણીના ભાગરૂપે ભુજમાં આયોજિત રન ફોર યુનિટીને ઉચ્ચ અને ટેક્નિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આરડી વરસાણી હાઈસ્કૂલથી જ્યુબિલી સર્કલ, જયનગર થઈને આરડી વરસાણી ખાતે રન ફોર યુનિટીનું સમાપન થયું હતું. આધુનિક ભારતના નિર્માણમાં સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને યાદ કરતા ઉચ્ચ અને ટેક્નિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે, અંગ્રેજોએ આપેલી આઝાદીમાં ભારત અનેક ટુકડામાં વહેંચાયેલું હતું. આ સમયે સરદાર વલ્લભભાઈ પટેલે અનેક દેશી રજવાડાઓના વિલીનીકરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. રાજ્યમંત્રીશ્રીએ આજના અખંડ ભારતનો શ્રેય સરદાર વલ્લભભાઈ પટેલને આપીને તેમના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. આરડી વરસાણી હાઈસ્કૂલ ખાતેથી રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલે રન ફોર યુનિટીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. મહાનુભાવોએ રન ફોર યુનિટીમાં સહભાગી થઈ નાગરિકોને પ્રોત્સાહિત કર્યા હતા. જય સરદારના નારાઓની ગૂંજ સાથે હજારોની સંખ્યામાં નાગરિકો રન ફોર યુનિટીમાં ઉત્સાહભેર સહભાગી બન્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી ડોક્ટર મોહન પટેલ, પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી.આર. પ્રજાપતિ, ભુજ શહેર મામલતદાર શ્રી તેજસ પટેલ, ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી એ.એન. શર્મા, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી જ્યોતિ ઠાકુર, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી મનીષ બારોટ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમાર, લેઉવા પટેલના આગેવાન શ્રી વેલજીભાઈ પિંડોરિયા અને શ્રી ગોપાલભાઈ ગોરસિયા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ, પોલીસ જવાનો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.